લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને ભાજપના પ્રદેશના મોટા નેતાઓ ચૂંટણી સભાઓ ગજવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના દિયોદરના જાળા ગામે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં જાહેર સભાને સંબોધી કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરી રેખાબેનને જીતાડી નરેન્દ્ર મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા અપીલ કરી હતી. લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ અને ભાજપના નેતાઓ જંગી સભાઓ અને પ્રચાર કરી મતદારોને પોતાની તરફ આકર્ષિત કરવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આજે બનાસકાંઠાના દિયોદર તાલુકાના જાળા ગામે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થન માટે જાહેર સભાનું આયોજન કરાયું હતું, જ્યાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી તેમજ ભાજપના અનેક નેતાઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે કોંગ્રેસ ઉપર પ્રહાર કરતા કહ્યું હતું કે પ્રધાનમંત્રી મોદી આપણું ગૌરવ છે. વિધાનસભાની ચૂંટણીમાં પીએમ અંબાજી આવ્યા અને અમે લાઇનઅપમાં ઊભા હતા, ત્યાં તેમણે મારો ખભો થાબડ્યો હતો. આ તમારી પીઠ થાબડી હતી, મારી નહીં. ત્યાર પછી પીએમ દિયોદરના સણાદર આવ્યા એટલે મારું બૈડું પકડ્યું હતું, એ તમારા બધાનું બૈડું પકડ્યું હતું. એમનો એટલો પ્રેમ છે તમારા માટે છે. આંગળધામ દેવ દરબાર પીએમ સાહેબ આવ્યા અને મને કહ્યું કે શું છે, ત્યારે મેં પાણીની સમસ્યાની વાત કરી અને એમને તેમના ભાષણમાં પાણી માટેની અને પૂર્વ વિસ્તારના તળાવો ભરવાની વાત કરી અને તેની શરૂઆત પણ થઈ ગઈ. તે બાદ મોદી સાહેબે કરોડો રૂપિયાની પાઇપલાઇનોના કામ મંજૂર કરાવ્યો. જો હજુ વધુ સમૃદ્ધ થવું હશે તો ભાજપને વોટ આપવો જ પડશે. હું રાજકારણમાં કોઈ સત્તા ભોગવવા નથી આવ્યો, પણ તમારી સેવા કરવા માટે આવ્યો છું. કોઈ કોંગ્રેસી હોય તો એને ઊંઘમાંથી ઉઠાડીને પૂછજો કે પ્રધાનમંત્રી કોણ બનશે, તો એ પણ કહેશે કે નરેન્દ્ર મોદી થશે. એટલે આ વખતે ત્રીજી વખત મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવા રેખા બહેનને જીતાડો.
ઉઠાડીને પૂછજો કે વડાપ્રધાન કોણ થશે, તો એ કહે છે કે વડાપ્રધાન તો નરેન્દ્રભાઈ થવાના છે. તો ગુજરાતમાં રાજ ભાજપનું, કેન્દ્રમાં રાજ ભાજપનું, નરેન્દ્રભાઈ ફરી દેશના વડાપ્રધાન બનવાના છે. આ વાત ભેતે લખાયેલી છે. તો આ વિસ્તારની જનતાને, મતદારોને આપના માધ્યમથી હું વિનંતી કરવા માંગુ છું કે આ વિસ્તારની જનતા ભૂલી ના પડે. આપણે ભૂલ કરી હતી બે હજાર સત્તર ની અંદર અને અહીંથી કોંગ્રેસનો ધારાસભ્ય આપણે ચૂંટીને મોકલ્યો હતો. તો બાર થી સત્તર માં મેં વિકાસના કામો, એ પેટા આરોગ્ય કેન્દ્ર હોય, આ રોડ રસ્તા પુલનું કામ હોય કે બીજા કામ, એ પાંચ વર્ષ સુધી આપણે મંજૂર કરેલા કામ પૂરા પણ નતા કરાવી શક્યા. બે હજાર સોળ ની અંદર દિયોદરનો રેલવે ઓવરબ્રિજ મેં મંજૂર કરાયો હતો અને એનું ઉદ્ઘાટન આપણે પાંચ વર્ષ કોંગ્રેસના ધારાસભ્યના પૂરો થયા પછી આપણે નવ દસ મહિનાનું ઉદ્ઘાટન કરી શક્યા. એટલે આ વિસ્તારની જનતા ભૂલી ન પડે ફરી, અને ઝેરના પારખા ન હોઈ શકે, ઝેર એ ઝેર હોય છે. તારે મારી આપને વિનંતી છે કે આ ચૂંટણી એ દેશ માટેની ચૂંટણી છે, આ ધરતી માટેની ચૂંટણી છે, ગુજરાતના ગૌરવ માટેની ચૂંટણી છે. આપણી ભૂમિ માટે ગૌરવ વધે, આ ધરતીનું, આ ધરતીનો વિકાસ થાય, નરેન્દ્રભાઈ અને રાજ્ય સરકારની કાયમી રહેમ નજર આપણા ઉપર રહે એના માટેની ચૂંટણી છે. ત્યારે મિત્રો, આપણે સૌએ, મેં સ્નેહ મિલનમાં સાહેબ આવી નતા શક્યા, પણ એ વખતે કહ્યું હતું કે લોકસભાની ચૂંટણીની અંદર દિયોદર વિધાનસભા મત વિસ્તાર બધી સીટોમાં હાઈએસ્ટ લીડ આલે. આ મેં તમારા ભરોસે કીધું હતું. હવે ભણવાની બે પાડો ના જણે જોવાની જવાબદારી તમારા સૌની છે. આજે સાહેબ થોડા આવવામાં લેટ થયા, થોડા સાહેબ અમે તાપમાં હેરાન થયા, પણ હું આપને આજે શનિવાર છે, શનિવાર હું ત્રીજા ધોરણમાં ભણતો હતો ત્યારથી હનુમાનજીનો ભગત છું. હું આપને વાત હનુમાનજી કહેવડાવશે અને કહું છું તમારી આ તપશ્ચર્યા એળે નથી જવાની, અને આગામી સમયની અંદર આ વિસ્તારની લાગણી મોદી સાહેબ અને આદરણીય સી આર પાટીલ સાહેબ ના દિલમાં કાયમી રહે એ રીતે આપણે સૌ સાતમી તારીખે આ ભૌતિક સુવિધાઓ આપવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. હું ધારાસભામાં ચૂંટણા પછી આ વિસ્તારને નવા નવ સાસઠ કેવી આપણે મંજૂર કર્યા છે જીઈબી માંથી. આ વિસ્તારની અંદર જે પણ રોડ રસ્તાના કામ હજી બાકી છે એ કામ આગામી સમયમાં આપણે સરકારમાં બેસીને આયોજન કરવાનું છે. અને આ બધું જ કરવું હશે તો આ વિસ્તારની જનતાએ સરકાર પક્ષે રહી અને મતદાન કરવું પડશે. એટલે માટે હું આપ સૌને વિનંતી કરું છું કે હું રાજકારણમાં કોઈ સત્તા ભોગવવા માટે કે કોઈ આસારામ માટે આવ્યો નથી. હું રાજકારણમાં એટલા માટે છું કે આ વિસ્તારના છેવાડાના માનવીની સેવા થાય. નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સૂત્ર છે કે ના ધરા સુધી ના ગગન સુધી, મારે જવું છે છેવાડાના માનવી સુધી.
તો દિયોદરની સભામાં વાવ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમના સમર્થકો સાથે સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ પહેરી ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં ગાબડું પડ્યું હતું. જોકે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જંગી સભાને સંબોધન કરતા કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે વિધાનસભાના ઇલેક્શન પછી ગામે ગામ પાણીના આંદોલન ચાલતા હતા, રેલીઓ નીકળતી હતી, ત્યારે ધારાસભ્ય કેશાજીએ પાણી માટેની સરકારમાં અનેકો રજૂઆત કરી હતી, અમે તેમને સહકાર આપી અનેકો કામો પાણી માટેના કર્યા. કેશાજીભાઈ આ વિસ્તારમાં મોટા ભાગનું કામ પૂરું કર્યું છે, એટલે અમારે ભાગે કોઈ કામ રહ્યું નથી. પાણી લાવવાનો જસ આ પાણીદાર નેતા કેશાજીભાઈને જાય છે. અગાઉ તેઓ ફક્ત નવસો વોટથી જ હાર્યા, પણ તેઓ નાસીપાસ ન થયા અને તમારા કામ કરવા માટે હંમેશા તત્પર રહ્યા. મોદી સાહેબે ભારત વિકસિત ભારત બને તેના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. લોકોની જરૂરિયાત ઝડપથી પૂરી થાય તે માટે કામ કરે છે. લોકસભાની ચૂંટણીના બે ફેઝના ઇલેક્શન થઈ ગયા છે અને આ બે રાઉન્ડના મતદાન પછી કોંગ્રેસ નિરાશા થઈ ગઈ છે. એમનું ગઠબંધન તૂટી રહ્યું છે. પહેલા પણ એ ઝઘડતા અને હવે પણ ઝઘડી રહ્યા છે. ઇલેક્શનના પરિણામ પછી તે તમને જોવા પણ નહીં મળે. આ વિસ્તારમાં પાણીની તકલીફ કોંગ્રેસ દૂર ન કરતી, એ મોદી સાહેબ આવ્યા પછી પાણીની તકલીફ દૂર કરી. આ વિસ્તારમાં કોઈ મોટો ઉદ્યોગ ન હતો. શ્વેત ક્રાંતિ માટે મોદી સાહેબે સરકાર આપ્યો અને આજે જિલ્લામાં દૂધના કારણે ડેરીઓના પૈસા બહેનોના ખાતામાં પૈસા જમા થઈ રહ્યા છે. બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી બની છે ને તેના કારણે આ વિસ્તારનો વધુ વિકાસ થવાનો છે. બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી બની છે. ડેરીના કારણે બહેનોનું સ્કિલ વધ્યું છે. દૂધમાંથી આર્થિક ઉપાર્જન શરૂ થતાં અહીંથી મોદી સાહેબે પ્રેરણા લઈ વારાણસીમાં ડેરીનું કામ શરૂ કર્યું છે. ઉત્તર ગુજરાતનો એક નેતા ગુજરાત મોડલ લઈ દેશમાં બે વાર પ્રધાનમંત્રી બન્યા છે, ત્યારે આ વખતે હેટ્રિક કરવાની છે. ત્યારે અહીંથી ભાજપનો ઉમેદવાર વિજેતા બને તેવી જવાબદારી તમારી છે. શિક્ષિત તેના સમજુ અને સંસદમાં તમારા પ્રશ્ન રજૂ કરે તેવા ઉમેદવાર મોદી સાહેબે તમને આપ્યા છે. ગઈ વખતે કમનસીબે વિધાનસભામાં વાવની સીટ જીત્યા ન હતા. આ વખતે વાવની સીટ પણ જીતવાની છે. સામ પિત્રોડા એવું કહ્યું કે આ દેશમાં લોકો જે કમાય છે તેની બચત કરે છે, તેની બચતમાંથી અડધા પૈસા ઘૂસપેઠિયાઓને અન્યને આપી દેવા. તમારા પૈસા બાંગ્લાદેશમાંથી આવેલા કોઈ ઘૂસપેટીઓ લઈ જાય, કોઈ અન્ય કહી જાય, એ તમને મંજૂર છે? મોની બાબા મોહનસિંહ બોલ્યા કે આ દેશની સંપત્તિ ઉપર પહેલો અધિકાર મુસલમાનો છે, એ તમને મંજૂર છે? ના હોય તમને આ દેશમાં કોંગ્રેસની સરકાર આવે અને જે તમારી અડધી સંપત્તિ બીજાને આપી દે તે તમને મંજૂર છે? રાજીવ ગાંધીએ જાહેરમાં કહ્યું હતું કે હું એક રૂપિયો મોકલું અને દસ પૈસા મળે છે, તો કોણ વચ્ચે પૈસા ખાતું હશે? તે કોંગ્રેસિયા હતા. આજે મોદી સાહેબ એક રૂપિયો મોકલે અને તે પૂરા લોકોને મળે છે, કોઈ વચેટિયા નથી ખાઈ શકતા. મોદી સાહેબે મહિલાઓ આગળ આવે તે માટેના પ્રયત્ન કર્યા છે. બે હજાર ઓગણત્રીસ પછી લોકસભાની સીટો પાંચસો બેતાળીસમાંથી સાતસોથી વધુ થશે, જેમાં પચાસ ટકા બહેનો સંસદમાં આવશે. અધિકાર મોદી સાહેબે આપ્યો છે. તો આ વખતે રેખાબેન ચૌધરીને જંગી મતોથી જીતાડી મોદી સાહેબને ફરી એકવાર પ્રધાનમંત્રી બનાવી દેશને મજબૂત અને સક્ષમ બનાવી વિકાસની હરણફાળ તરફ લઈ જવા તમને અપીલ કરું છું.
બાંધીને મહેનત કરીને કમાયા હોય, તમારી ઈચ્છા હોય કે તમે જ્યારે આ દુનિયામાંથી વિદાય લો ત્યારે તમારી સંપત્તિ તમારા બાળકોને, વંશોને મળે, એના બદલે સરકાર તે કોંગ્રેસની સરકાર આવે, પચાસ ટકા સંપત્તિ લઈ લે અને અન્યને આપી દે, તમારા બાળકોને અન્યાય કરે, તમને મંજૂર છે?
તો જાગતા રહેજો. પાછલા બારણેથી સત્તામાં આવવાનો પ્રયત્ન કરીને તમારી સંપત્તિ હડપ કરવા માટેનો પ્રયત્ન આ કોંગ્રેસ કરી રહી છે. એમને જે પૈસા મળતા હતા રિશ્વતમાંથી, કરપ્શનમાંથી, એમના જ નેતા, એમના જ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ જાહેરમાં કહ્યું હતું કે હું પ્રધાનમંત્રી તરીકે રૂપિયો મોકલું છું, પંદર પૈસા પહોંચે છે, બાકીના બધા ચવાઈ જાય છે. કોણ હતા ખાઈ જવા વાળા? સરપંચ થી લઈને પ્રધાનમંત્રી સુધી કેન્દ્રમાં સરકાર એ કોંગ્રેસની હતી. કોણ ખાઈ ગયા? કોંગ્રેસી ખાઈ ગયા. અને એ વાત ભાજપ નથી કરી, રાજીવ ગાંધીએ કરી છે. એ કોંગ્રેસના તે વખતના પ્રધાનમંત્રી હતા. આજે મોદી સાહેબ રૂપિયો મોકલે છે.